જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો તમે જોઈ શકો છો, સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ આપણી ઈડલી છે તે બનીને તૈયાર છે. એકદમ જાળીદાર અને સોફ્ટ એવી ઈડલી બનીને તૈયાર છે, તે પણ ઇન્સ્ટન્ટ ઈડલી બનીને તૈયાર છે. ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. કોઈ પણ દાળ કે ચોખા પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ ઈડલી બનીને તૈયાર છે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ. તો ઇન્સ્ટન્ટ ઈડલી બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક બર્તન લઈ લીધું છે. ઈડલી આપણે સૂજીની બનાવવાની છે, તો એક બાઉલ મેં સૂજી લઈ લીધી છે, રવો ઝીણો જી આવે છે તે, અને મિક્સરમાં ગ્રેન્ડ કરી લીધો છે, એટલે સરસ આપણો ગ્રેન્ડ થઈ ગયો છે સૂજી છે તે. હવે એક બાઉલ જેટલું આપણે ઘાટું દહીં એડ કરવાનું છે. તમે દહીંની જગ્યાએ છાશ પણ લઈ શકો છો. એ સરસ રીતના આપણે હલાવીને મિક્સ કરીને બેટર બનાવી લેશું. આ ઈડલી તમે ફક્ત દસ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. સાંભાર સાથે ખાવામાં પણ મસ્ત તૈયાર બનીને થઈ છે. હવે આપણે સરસ રીતના બેટર બનાવીને તૈયાર કરી લેશું ઈડલી બનાવવા માટે. કોઈ પણ દાળ કે ચોખા પલાળવાની ઝંઝટ વગર ઈડલી છે તે ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જાય છે. હવે સરસ રીતના આપણું ઘાટું બેટર છે તે બનીને તૈયાર છે. તમારે જરૂર પડે તો થોડું થોડું પાણી એડ કરીને બેટર છે તે ઈડલી બનાવાય તેવું પરફેક્ટ બનાવીને તૈયાર કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, ઈડલી બનાવવા માટે મેં અહીં આવું ઘાટું બેટર તૈયાર કર્યું છે, કેમ કે સૂજી છે તે પાણીનો ભાગ છે તે શોષી લેતી હોય છે, એટલે પાણી સેજ તમારે વધારે એડ કરવાનું. હવે આપણે આને દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ આપશું. જો તમારે ઇન્સ્ટન્ટ બનાવવી હોય તો તમે ફક્ત દસ જ મિનિટ સાઈડ પર મૂકી શકો છો, જેથી સરસ રીતના ફર્મેન્ટેશન આવી જાય. ઈડલી બનાવવા માટે બેટર છે તે પરફેક્ટ બનીને તૈયાર થઈ જાય. અને જો ઝાઝો સમય હોય તો વીસ મિનિટ સુધી રાખવું. તો દસ મિનિટ થઈ ગઈ છે અને સરસ રીતના ફર્મેન્ટેશન બેટરમાં આવી ગયું છે. હવે આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરીને સારી રીતના બેટરમાં મિક્સ કરી દઈશું. ત્યાર પછી આપણી ઈડલી સરસ સોફ્ટ અને જાળીદાર બને તેના માટે આપણે બેકિંગ સોડા એડ કરવાનો છે, એક ટેબલ સ્પૂન. તમે બેકિંગ સોડાની જગ્યાએ તમે ઈનો પણ એડ કરી શકો છો. અત્યારે ઈનો નથી એટલે મેં બેકિંગ સોડા એડ કરું છું. હવે ઈડલી બનાવવા માટે આપણું બેટર છે તે પરફેક્ટ તૈયાર છે. હવે સાઈડ પર આપણે સ્ટીમર ગરમ થવા માટે મૂકી દેવાનું છે ઈડલી બનાવવા માટે.
તમે જોઈ શકો છો, આપણું બેટર છે તે સરસ ફર્મેન્ટેશન આવી ગયું છે ને સોડા પણ સરસ એક્ટિવ થઈ ગયો છે. ઈડલી બનાવવા માટે બેટર પરફેક્ટ તૈયાર છે. હવે સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે પ્લેટ લઈ લીધી છે ઈડલી બનાવવા માટે. હવે આપણે તેલ લગાડી દઈશું પ્લેટમાં, જેથી ઈડલી છે તે સરસ રીતના આપણી ઉખડી જાય અને નીચે ચીપકે નહીં. બંને પ્લેટમાં આપણે તેલ લગાડી દીધું છે. હવે ચમચાની મદદથી થોડું થોડું બેટર એડ કરીને આપણે પ્લેટ ઈડલી બનાવવા માટે તૈયાર કરી લેશું. તો અહીં બંને પ્લેટ મેં તૈયાર કરી લીધી છે ઈડલી સ્ટીમર. હવે સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે વીસ મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દેવાની છે ઈડલી, એટલે સરસ રીતના આપણી ઈડલી છે તે સ્ટીમ થઈ જાય. હવે વીસ મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દઈશું. વીસ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણી ઈડલી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. ચાકાની મદદથી આપણે ચેક કરી લેશું. તમે જોઈ શકો છો, ચીપકતું નથી, એટલે આપણી ઈડલી છે તે પરફેક્ટ સ્ટીમ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે દસ મિનિટ સુધી, પાંચ મિનિટ સુધી આપણે ઠંડી થઈ જાય ત્યાર પછી ચાકાની મદદથી ઈડલી છે તે આપણે પ્લેટમાંથી કાઢી લેશું. તમે જોઈ શકો છો, કેટલી સરસ જાળીદાર અને સોફ્ટ ઈડલી બનીને તૈયાર છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને બતાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.